નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ 15મી સપ્ટેમ્બર 2024ના રોજ વડોદરા તાલુકાના વિરોદ ગામે ભાથીજી યુવક મંડળ રાઠોડ સમાજ દ્વારા ગણેશ વિસર્જન કરવામાં આવ્યું. છેલ્લા 9 વર્ષથી ગણેશ ઉત્સવ ઉજવી રહ્યા છે. સમાજમાં સંબંધોની એકતા જળવાઈ રહે તે હેતુથી દર વર્ષે ગણેશ ઉત્સવ ઉજવી રહ્યા છે અને આ વિસર્જન યાત્રામાં રાઠોડ સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, નાના ભૂલકાઓ મોટી સંખ્યામાં જોડાયા અને હાજર રહેનાર કાર્યકર્તા શૈલેષભાઈ, સંજયભાઈ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rasikbhai Rathod, News7India, Karjan.
જય ભાથીજી મહારાજ. ભાથીજી યુવક મંડળ વિરોધ ગામ નવી નગરી દ્વારા આજે છેલ્લા 9 વર્ષથી ગણેશ ઉત્સવ ઉજવી રહ્યા છે અને નવી નગરીની અંદર રાઠોડ સમાજ દ્વારા જે યુવાનો ધામધૂમથી તૈયારીઓ કરી અને બાપાને વાતે ગાતે લાવે છે અને 10મા દિવસે એટલે કે વિસર્જનના દિવસે પણ હરખ ઉત્સાહ સાથે તમામ વડીલો, માતા બહેનો એક સાથે મળીને સમાજની એકતા રહે, કાયમ માટે સંબંધો સચવાઈ રહે તે હેતુથી ગણેશ વિસર્જન દરમિયાન બધા જ સાથે મળીને આજે વિરોધ ગામ રાઠોડ સમાજ દ્વારા ગણપતિનું વિસર્જન કરવામાં આવ્યું અને દર વર્ષે આવો ને આવો સંબંધ અને સમાજની એકતા જળવાઈ રહે તે માટે આવનારા સમયમાં પણ નવરાત્રિ હોય કે ગણપતિ એવા તહેવારો અમે સાથે મળીને ઉજવીએ છીએ અને અમારી સમાજમાં કાયમ માટે એકતા રહે એ માટે અમે ગણપતિ બાપા અને ભાથીજી મહારાજને પ્રાર્થના કરીએ છીએ. જય ભાથીજી મહારાજ.